નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ચોબારીમાં છરીના ઘા ઝીકી યુવાનની હત્યાની ફરિયાદ નોંધાઈ. ભચાઉ પોલીસે તપાસ શરૂ કરી. ભચાઉ તાલુકાના ચોબારી ગામમાં યુવતી સાથેના સંબંધ અને તેને મળવા જવા મુદ્દે બે શખ્સે વિષ્ણુ ઉર્ફે વિશન સવજી મણવર આહિર, ઉંમર વર્ષ એકવીસ, ઉપર છરી વડે હુમલો કરી તેની હત્યા નિપજાવી હતી. હત્યાના આ બનાવને પગલે ભારે ચકચાર પ્રસરી હતી. ચોબારી ગામના મોમાઈ મોરામાં રહેનારા વિષ્ણુ ઉર્ફે વિસનની ગત રાત્રિ દરમિયાન ગમે ત્યારે હત્યા નિપજાવવામાં આવી હતી. જે યુવાનની હત્યા કરાઈ છે તેની સગાઈ ચારેક મહિના અગાઉ કરવામાં આવી હતી. ખેતીકામ સાથે સંકળાયેલો આ યુવાનનો પરિવાર ગત રાત્રે વાળું પાણી કરીને રાત્રે અગિયારેક વાગ્યા સુધી પરિવારના સભ્યો સાથે વાતચીત કરતા હતા. બાદમાં વિષ્ણુ પોતાના ઘરના ધાબા ઉપર સુવા માટે ચાલ્યો ગયો હતો, જ્યારે તેના માતા પિતા અને બહેન આંગણામાં તથા બનાવના ફરિયાદી અને આ યુવાનના મોટા ભાઈ રાહુલ મણવર પોતાના રૂમમાં સુવા માટે ગયા હતા. દરમિયાન આજે વહેલી પરોઢે સવજીભાઈ જાગી જતા વિષ્ણુ ધાબા પર ન મળતા તેમણે ફરિયાદીને જગાડ્યા હતા અને વિષ્ણુ ઘરે હાજર ન હોવાનું જણાવ્યું હતું. દરમિયાન આ યુવાનની લાશ કબીરનગરમાં એક ઘરમાં પડી હોવાનું બહાર આવ્યું હતું. ફરિયાદી અને તેના પરિવારજનો ત્યાં જતા વિષ્ણુની લાશ લોહી નીકળતી હાલતમાં પડી હતી. તેને હોસ્પિટલ લઈ જવાયા બાદ લાશનું પીએમ કરાયું હતું. આ યુવાનને માદેવા રણછોડ અમરા ઢીલા અને વિપુલ માદેવા રણછોડ ઢીલા નામના શખ્સો ડાબી બાજુ છાતીના નીચેના ભાગે, પાંસળીમાં તથા પીઠના ભાગે છરીના ઘા ઝીકી તેની હત્યા નિપજાવી નાસી ગયા હતા તેવું ફરિયાદમાં નોંધાયું છે. યુવાનની હત્યાના ચકચારી એવા બનાવ અંગે વધુ કોઈ બનાવ ન બને તે માટે પોલીસે ગામમાં બંદોબસ્ત ગોઠવ્યો હોવાનું પીઆઈ એસવી ગોજિયાએ જણાવ્યું હતું. આરોપીઓને પકડી પાડવા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.